નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. કમોસમી વરસાદ અને ત્યારબાદ લગ્નસરાની સિઝન, આ બંનેને લઈ અને હવે શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલમાં લગ્નસરાની સિઝનને પગલે શાકભાજીની માંગમાં વધારો થતાં ઓળાના રીંગણ, ટામેટા, કોથમીર સહિતના શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. દિવાળી બાદથી જ ધીરે ધીરે વધતો શાકભાજીનો ભાવ છેલ્લા વીસ દિવસમાં ડબલ થઈ ગયો છે. શાકભાજીના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો નોંધાયો છે. તો આગામી દિવસોમાં લીલા શાકભાજીના ભાવમાં વધારો ચોક્કસ થશે, પરંતુ ઘટાડો થવાની શક્યતા નહિવત હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. આ અંગે ભાવનગરના વેપારી અબ્બાસભાઈ કાનાણીએ જણાવ્યું હતું કે હું છેલ્લા પંદર વર્ષથી શાકભાજીનો વેપાર કરું છું. કમોસમી વરસાદના લીધે અને ખાસ લગ્નની સિઝન હોવાથી શિયાળાની સિઝનમાં જ ઓળાના રીંગણ, નાના રીંગણ, આ બધી જ શાકભાજીમાં ખૂબ જ ભાવ વધારો થયો છે. કમોસમી વરસાદના લીધે ખેતરમાં પાણી ભરાતા ઘણી શાકભાજી બળી ગઈ છે, તો કેટલીક શાકભાજીને પાણીના કારણે નુકસાન પહોંચ્યું હોવાથી ઉતારો મોડો આવ્યો છે, જેથી માંગની સરખામણીએ આવક ઓછી નોંધાતા ભાવમાં બમણો વધારો થયો છે. ઓળાના રીંગણા એંસીથી સો રૂપિયા કિલો, નાના રીંગણ એકસો પચાસ રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. અમારે હોલસેલમાં એકસો ચાલીસમાં આવે છે અને ચાલીસના બસો પચાસ ગ્રામ વેચીએ તો પણ અમારે નુકસાન જાય છે. તો લીલી ડુંગળી વીસ ત્રીસ રૂપિયા જુડી મળી રહી છે. શાકભાજીના ભાવ વધતા અમારે વેચવાવાળાને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તો લીંબુના પ્રતિમણ ત્રણસો બેથી લઈ છસો સુડતાલીસ રૂપિયા સુધી મળે છે, એટલે કે પ્રતિ કિલોના પંદરથી લઈ અને બત્રીસ રૂપિયા સુધી મળે છે. ટામેટાના પ્રતિમણ છસો એકાવનથી લઈ એક હજાર છ્યાસી રૂપિયા સુધી મળે છે, એટલે કે પ્રતિ કિલોના બત્રીસથી લઈ ચોપન રૂપિયા સુધીના મળે છે. કોથમીરના પ્રતિમણ આઠસો સત્યાવીસથી લઈ બારસો ઓગણત્રીસ રૂપિયા સુધી મળી રહ્યા છે, એટલે કે પ્રતિ કિલોના એકતાલીસથી લઈ એકસઠ પોઈન્ટ પચાસ રૂપિયા સુધી મળે છે. મૂળાના પ્રતિમણ ચારસો બેથી લઈ છસો અઢાર રૂપિયા સુધી મળે છે, પ્રતિ કિલોના વીસથી લઈ ત્રીસ રૂપિયા સુધી મળે છે. તો રીંગણાના પ્રતિમણ એક હજાર બારથી લઈ પંદરસો ત્રાણું રૂપિયા સુધી મળે છે, એટલે કે પ્રતિ કિલોના પચાસથી લઈ અને એંસી રૂપિયા સુધી મળે છે.